અંકલેશ્વરના નેશનલ હાઇવે પર સહયોગ અને વર્ષા હોટલ પાસે આવેલા યુ ટર્નના કારણે અકસ્માત તથા ટ્રાફિક જામની સમસ્યા વકરી હતી. બે દિવસ પહેલા નેશનલ હાઇવે ઓથોરિટીએ બંને યુ ટર્ન બંધ કરી દેતા સ્થાનિક ટ્રાન્સપોર્ટમાં રોષ ફાટી નીકળ્યો છે. સ્થાનિક વાહનોને આઠ કિલોમીટરનો ફેરાવો થતાં યુ ટર્ન બંધ કરવા સામે વિરોધ થતાં મંગળવારે ધારાસભ્ય અને જિલ્લા ટ્રાફિક પીઆઈ અને એનએચએઆઈના અધિકારીઓએ સ્થળની મુલાકાત લીધી હતી. વાહન ચાલકોની સમસ્યા દૂર કરવા સહયોગ હોટલ પાસેનો યુ ટર્ન પાંચ દિવસ માટે ખોલવામાં આવશે, જ્યારે વર્ષા હોટલવાળો ટર્ન કાયમી ધોરણે બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. ચિતાલી પાસે નાળું બનાવવાની દિશામાં વિચારણા ચાલી રહી છે. વર્ષા હોટલ યુ ટર્ન અને સહયોગ હોટલ યુ ટર્ન બંધ કરવા માટે રોડ વચ્ચે રોડ મટીરીયલ નાખી બંધ કરી દેવામાં આવ્યો હતો, જેને લઈ હાઇવેને અડીને આવેલા ગામના લોકોએ અગવડતા ઊભી થતાં તેમણે વિરોધ કર્યો હતો. મંગળવારે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ટ્રાફિક પીઆઈ ભાવના મહેરિયા, નેશનલ હાઇવે ઓથોરિટીના અધિકારીઓ તેમજ મોતાલી તેમજ સારંગપુર ગામના ગ્રામજનો સાથે સ્થળ પર ચર્ચા વિમર્શ કરાઈ હતી. જેમાં ચર્ચા બાદ અકસ્માતના બ્લેક સ્પોટ એવા વર્ષા હોટલ યુ ટર્નને કાયમી ધોરણે બંધ કરવાનું નક્કી કરી આગામી બે દિવસમાં પાકું ડિવાઈડર ઊભું કરી દેવામાં આવશે તેવો નિર્ણય લેવાયો છે. સહયોગ હોટલ પાસેનો યુ ટર્ન આગામી પાંચ દિવસ માટે ખોલવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જે બાદ એને પણ કાયમી ધોરણે બંધ કરવામાં આવશે. હાલ માંડવાથી અંદાડા વચ્ચે ચાલી રહેલા સર્વિસ રોડની કામગીરી પંદર દિવસમાં પૂર્ણ કરી દેવા સૂચના આપવામાં આવી છે. મોતાલી અને સારંગપુર ગ્રામજનોની અગવડતા દૂર કરવા સહયોગ હોટલ પાસેના યુ ટર્ન પર બોક્સ ગરનાળું બનાવવા માટે પણ વિચાર મૂકવામાં આવ્યો છે.
આજે ભરૂચ નેશનલ હાઈવે પર માંડવાથી અંદાડા સુધીના માર્ગ ઉપર આવતા ગામો જે નેશનલ હાઈવેની બંને બાજુ વસે છે, અહીંયા વ્યાપક એક્સિડન્ટ થઈ રહ્યા છે, લોકોની જાન જઈ રહી છે. સામાન્ય લોકોને એક ગામથી બીજા ગામમાં જવા માટે, ખેતીના સામાનની અવર જવર કરવા માટે આ બધા ડિવાઈડરો બંધ કરવાના કારણે એમના મનમાં પણ અનેક પ્રકારના પ્રશ્નો છે. એક તરફ માંડવાથી અંદાડા રોડ સર્વિસ રોડનું કામ પણ ચાલુ છે. આજે જિલ્લા ટ્રાફિક પીઆઈ, નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ, બંને ગામના સરપંચ, આગેવાનોની હાજરીમાં ટૂંકા ગાળાના અને લાંબા ગાળાના અનેક પ્રકારના સોલ્યુશનની ચર્ચા કરવામાં આવી છે. સર્વિસ રોડનું કામ છે આગામી થોડા દિવસમાં ઝડપથી પૂરું કરવામાં આવે, જેના કારણે ગામના લોકો સર્વિસ રોડનો ઉપયોગ કરે અને એક્સિડન્ટની માત્રા ઘટે. અને ત્યાં સુધી આ ડિવાઈડર એ નેશનલ હાઈવેના અધિકારીઓ, કોન્ટ્રાક્ટ કરનાર એજન્સી અને જિલ્લા ટ્રાફિક આ બધા ભેગા મળીને વ્યૂહાત્મક રીતે લોકોની સમસ્યામાં ઘટાડો થાય એ દિશામાં પગલાં ભરશે અને પછી સર્વિસ રોડનું કામ પૂરું કરીને કાયમ માટે સર્વિસ રોડનો ઉપયોગ કરે એટલા માટે પણ જિલ્લાના વહીવટી તંત્રને કહીને આ નેશનલ હાઈવે સાથે જોડાયેલા ગામો લોકો સાથે ગ્રામ સભાના સ્વરૂપમાં વ્યાપક ચર્ચા વિચારણા કરીને લોકોની જાન બચે, કોઈનું મૃત્યુ ન થાય અકસ્માતથી, એ દિશામાં પ્રયત્ન કરવા માટે આજે સંયુક્ત રીતે સ્થળ ઉપર ભેગા થઈને આ પ્રકારની સમીક્ષા કરવામાં આવી છે.